Jay shree Krishna, Jay mataji, Har Har mahadev. Pari kitchen બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું રાજસ્થાનની પ્રખ્યાત દાળબાટી. તો વીડિયો ફૂલ જોજો. તો દાળબાટી બનાવવા માટે આપણે સૌપ્રથમ અડદની દાળ, મગની દાળ, ચણાની દાળ અને તુવેરની દાળ, મસૂરની દાળ લેવી તો લઈ શકો છો. તો આ બધી એક કપ ભરીને મેં લીધી છે. બધી દાળ આપણે એક બાઉલમાં મિક્સ કરી દઈશું. આ બધી દાળ આપણે સાફ કરીને લેવાની છે અને તેને ત્રણથી ચાર પાણી આવી રીતે હાથથી મસળીને અને ધોઈ દેવાની છે અને પાણી કાઢી દેવાનું છે. હવે ચોખ્ખું પાણી નાખીને એને અડધો કલાક પલાળી દેવાની છે. પલાળ્યા પછી આપણે એ પાણી કાઢીને કુકરમાં અઢી ગ્લાસ પાણી નાખીને એને ત્રણથી ચાર સીટી મારી દઈશું. તો ત્રણથી ચાર સીટી મારી દીધી, ગેસ મેં બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો, ચમચાના મદદથી ચેક કરી લેવાની. હવે આપણે ગ્લાઇન્ડરથી આવી રીતે ફેરવવાનું છે અને વધારે નહીં, દાળ દેખાવી જોઈએ એ રીતે થોડુંક જ ગ્રાઇન્ડર ફેરવવાનું છે આપણે. હવે બે બે નંગ ટામેટાં, ત્રણ નંગ ડુંગળી, દસથી બાર નંગ લસણની કળીઓ, મરચાં, આદું અને લસણ અને કોથમીર, લીંબુ લેવાનું છે. આ બધું આપણે ડુંગળી અને ટામેટાં ઝીણા ઝીણા સમારી દેવાના છે અને આદુ, મરચાં, લસણની પેસ્ટ લેવાની છે અને મરચું એક ઝીણું સમારી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરીને મેં કઢાઈ મૂકી દીધી છે. એમાં એક કપ ભરીને તેલ નાખ્યું છે. એમાં નાખીશું આપણે જીરું એક ચમચી, બે સૂકા મરચાં. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ એમાં એ દોઢ ચમચી આપણે અંદર નાખવાની છે. હવે અંદર આપણે નાખીશું જે ડુંગળી હતી ત્રણ નંગ, એ ઝીણી ઝીણી મેં સમારી લીધી છે, એ અંદર નાખીશું. એક મરચું જે ઝીણું સમારેલું એ અંદર નાખીશું. ટામેટાં ત્રણ નંગ મેં લીધા છે, એને પણ ઝીણા ઝીણા સમારેલા અંદર નાખીશું. આ બધું ત્રણ મિનિટ સુધી સાતળવાનું છે. હવે એક ચમચી ભરીને હળદર, એક ચમચી ભરીને લાલ મરચું અને ધાણા જીરું એક ચમચી અને ગરમ મસાલા બધું નાખીને મિક્સ કરી દઈશું અને બધું સાતળવા દઈશું. પાંચ મિનિટ સુધી એને સાતળવા દઈશું. પછી અંદર નાખીશું આ બાફેલી દાળ. હવે બધું મિક્સ કરતા રહીશું આપણે, ધીમું રાખીશું ગેસ. હવે મીઠું સ્વાદ મુજબ નાખીશું. હવે અંદર આપણે થોડુંક પાણી નાખીશું, એક ગ્લાસ. વધારે જો તમારે પતલી જોતી તો વધારે પાણી નાખવાનું, મીડિયમ જોતી હોય તો માપનું પાણી નાખવાનું. તમે એક ગ્લાસ પાણી નાખીને ધીમા તાપે થવા દઈશું તો દાળ જાડી થઈ જાય અને લાગે પછી ગેસ બંધ કરી દેવાનો છે. તો આ લીંબુનો રસ નાખી દીધો છે અને છેલ્લે આપણે કોથમીર નાખી દેવાની છે. તો ગેસ બંધ કરી દીધો છે અને દાળ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું બાટી. તો બાટી બનાવવા માટે મેં બાઉલ લીધો છે, એમાં ઘઉંનો કકરો લોટ લીધો છે એક વાડકી ભરીને. એમાં ઝીણો લોટ થોડો નાખીશું અડધો કપ અને થોડો ત્રણથી ચાર ચમચી સોજીનો થોડી નાખવાની છે. એમાં મીઠું, ખાવાના સોડા ચપટી અને અજમો એક ચમચી ભરીને એમાં હાથી મસળીને અંદર નાખવાના છે. હવે અડધો, જો અડધો ના નાખવી તો તો પણ ચાલે. અને થોડુંક મીઠું અને આ તેલ નાખ્યું છે. જો તેલની જગ્યાએ તમે ઘી નાખવું તો પણ નાખી શકો છો. હવે બધું મિક્સ કરીને અને થોડુંક ગરમ પાણી નાખીને થોડું થોડું પાણી નાખતા જવાનું અને ગોળ ગોળ કરીને આપણી બાટી બનાવવાની. તો પહેલાં મસળી દેવાનું, તમે જોવાનું થોડું થોડુંક પાણી નાખવાનું અને ભાખરી જેવું હોવું જોઈએ લોટ. તમે જોઈ શકો છો આ રીતનો કટ આપવાનો. જો ઊભો નહીં કાઢો, તો બધી બાટી આપણી રેડી થઈ ગઈ છે. હવે ગેસ ચાલુ કરીને આપણે આ મેં દાલ બાટીનું જે સ્ટેન્ડ આવે છે એમાં બધી આપણે બાટી ગોઠવી દઈશું અને બધી બે બે ત્રણ ત્રણ મિનિટે ચેક કરતા રહેવાનું. તો બે ત્રણ વખત મેં ચેક કરી છે, ફેરવતા જવાનું, બધી બાજુથી શેકી દેવાની છે, કાચી ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો બધી બાટી આપણી રેડી થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું. હવે ઘીમાં બધી બોળીશું એટલે પોચી પડે એટલા માટે. તો આપણી બાટી પણ તમે જોઈ શકો છો, સરસ મજાની જુઓ થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. આપણે એક પ્લેટમાં આ જુઓ દાળ રેડી થઈ ગઈ છે અને આ બાટી, આ ડુંગળી, આ મરચાં અને ગોળ. તો ગરમા ગરમ શિયાળામાં આ વાનગી દાળ બાટી બહુ મસ્ત લાગે છે. આમાં એકદમ આમ એકદમ ઝેરીઓ આપણે કરીએ ને એમ એકદમ ઝીણું ઝીણું હાથના મસ મસળી દેવાનું, પછી અંદર દાળ નાખીને એને ખાવાનું, ઘી નાખીને ખાવાનું. નાના બાળકને જો તીખું લાગતું હોય તો આ બાટીની અંદર ગોળ અને ઘી નાખીને પણ ખાઈ શકાય છે. વિડીયો સારો લાગે તો share કરજો. Jay shree Krishna.